રામ રામમાં વાલૈયાથી વણઝારા ગુલાબભાઈ આવે માં. માનતા એમની એવી હતી કે એમના શરીર, આખા શરીરે લગભગ ગરમી ગરમી થઈ જાય માં અને ગભરામણ જેવું થાય. મારી તે એવું કીધેલું કે દર્શનની લાઈનમાં કે તું માનતા લઈ લે, તને આરામ થઈ જશે. મારી એક સેવા બી આપે આપણા રસોડામાં. તો મારી એમને મંદિરમાં જઈને માનતા લીધી કે દૂધની બોટલ માનતા લઉં, પણ મને જે બીક છે એ બીક ડર નીકળી જવો જોઈએ. મારી ત્યાર પછી માનતા લેવાથી કઈ જ રીતે પ્રોબ્લેમ નથી થયો, બધી રાહત થઈ ગઈ માનતા પૂરી કરવા એમાં. રામ રામ. રામ રામમાં નસીબપુરી સુશીલાબેન આવે માં. માં એમના ભાણિયા માટે માનતા લીધેલી કે મારો ભાણિયો 10 વર્ષથી દારૂ પીવે અને છૂટતો નથી, તો મારી દૂધની બોટલને માનતા લઉં પણ મારા ભાણિયાને દારૂ છૂટી જવો જોઈએ. મારી 10 વર્ષનો દારૂ આજે લગભગ 2 મહિનાથી નથી પીધો, માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
જે વર્ષોથી વ્યસન હતું એ છૂટી ગયું. ભલે રામ આશીર્વાદ પ્રસાદ આપો.
રામમાં વાલીબેન વૈરૈયાથી આવે માં. મારી માનતા એમની એવી હતી કે એકવાર એમને માનતા લીધેલી પગના દુખાવા માટે, પણ એમને વિશ્વાસ નહોતો આવ્યો માં. રાહત થઈ પણ વિશ્વાસ ના પડ્યો, તે પાછું દુઃખ ઉત્પન્ન થયું મારી કે વિશ્વાસ નહોતો માનતામાં. પાછી એમને માનતા લીધી કે ભાઈ દૂધની બોટલ અને પેડા, તે ડૉક્ટરે તારીખ આલેલી કે ઓપરેશન કરવા માટે 25 તારીખ આપેલી મારી કે માં પગના ઘૂંટણનું ઓપરેશન કરવું પડશે એમ. તો મારી દૂધની બોટલ અને પેડાની પાછી માનતા લીધી વિશ્વાસથી કે માં તારા પર વિશ્વાસ છે પણ ઓપરેશન નથી કરવું. તો મારી જે ડૉક્ટરે ઓપરેશન કરવા કીધેલું એ ડૉક્ટરે હવે કીધું ઓપરેશનની જરૂર નથી, હવે તમે જાઓ તમારી માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
જે કેટલા વર્ષથી પગની તકલીફ છે?
પગની તકલીફ તો છે જ 8-10 વર્ષથી.
દસેક વર્ષથી
8-10 વર્ષથી.
ગઈ માનતા કરી હતી પણ એને વિશ્વાસ ઓછો હતો, ઓછો હતો.
વિશ્વાસ ઓછો હતો, ફરી દુખાવો વધારે થયો.
પછી એને બોલો વધારે થયું એટલે દવાખાને.
ડોક્ટર પાસે ગયા એટલે ડોક્ટરે કીધું ઓપરેશન કરવું પડશે.
હા
એટલે આ કરામત દેવ જ કરે કે જાઓ ડોક્ટર કહે છે, હું તો કહી દીધું ડોક્ટર તો ઓપરેશન કરવાનું કે તમને મારા પર હું બોલેલી માતા એ દાડે બોલેલી તારા પગમાં તને જાતે ચાલતી કરી દઈશ.
હા હા બોલી હતી,
હે જે ડોક્ટરે ઓપરેશન કરવા કીધેલું મોનતા રાખવાથી ઓપરેશન બીજી વાર ડોક્ટરે કીધું કરવાની જરૂર નથી.
કીધું તું, કીધું તું.
આ દેવની કૃપા છે. ભલે મારા
એને વિશ્વાસ ઓછો હતો, મને છે જ.
રામ રામમાં વડાગામથી શારદાબેન આવે માં. મારી માનતા એમને એવી લીધેલી એમના છોકરાઓ માટે કે એક છોકરાને એક છોકરી સંબંધ થઈ ગયો છે મારી, અને એક છોકરાને એક છોકરીઓ બાકી છે, તો મારે ચારે ચાર છોકરો આ વર્ષે જ લગ્ન કરાવું. તો મારી હું તારી દૂધની બોટલને માનતા આ લઉં છું, તો મારે ચારે ચાર છોકરોને લગ્ન થઈ જવું જોઈએ. મારી કે જે નહોતું થયું જે 2 છોકરોનું એનો બી સંબંધ થઈ ગયો અને આ તારીખ બી નજીક છે, 2 છોકરો લગ્ન કરીને આવી ગયો, તમારે દર્શન કરવા લઈને આવ્યા મારી. રામ રામ.
જે બે ની ઈચ્છા હતી ફરી ચાર ની થઈ, ચારનું સંપૂર્ણ જગ્યા સારી મળી કે ભલે
અમારી આ દોરામાં લઈને આવ્યા મારી.
ભલે તમારો સંસાર સુખી રહે મારા મેલડીના આશીર્વાદ.
રામ રામ માં. નરોદબેન દણીથી આવે માં. મારી માનતા એમની એવી હતી કે આખા ઘરમાં તકલીફ હતી, ભુવા ભુવા કરી કરીને થાકી ગયા મારી, દોરા ધાગા કરી દરરોજ મારી ઓતરા દિવસે બી બોલાવવા પડતા મારી, એવી તકલીફ હતી. પછી અમે દૂધની બોટલની માનતા લીધી કે આગરવાડા GOGA MELDI, હું ભુવા કરી કરીને થાકી ગઈ, પણ અત્યારે દૂધની બોટલ માનતા લઉં તો મારા ઘરમાં ભુવા ના જોઈએ, મારી તું જ દુઃખ દૂર કરજે. મારી માનતા લેવાથી એકે દિવસ દોરો ધાગો કરવા નહીં પડ્યો અને સુખ શાંતિ થઈ ગઈ. માનતા પૂરી કરવા એમાં. રામ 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 માં. રાકેશભાઈ મલેકપુર પાદરીથી આવે માં. મારી 10માની પરીક્ષા હતી. આ ભાઈને બીક હતી કે માં હું નપાસ થઉં એવું લાગે તો મારી એક દૂધની બોટલની માનતા લઉં, પણ મારું રિઝલ્ટ સારું લાવતી હોય તો હું માનતા પૂરી કરવા આવે. મારી જે બીક હતી એ બીકથી દૂર કરી અને આ ભાઈને તે પાસ કરી માનતા પૂરી કરવા આવે. રામ રામ માં. સીતાબેન આવે માં પરોલીથી. મારી એમના ભાઈ માટે માનતા રાખેલી કે એમના ભાઈને ડોક્ટરે એવું કીધું કે પેટ આખું બગાડ થઈ ગયું છે અને બચે એવું નથી મારી, તમારી તમે ઘેર લઈ જાઓ. ને તમારી આમને દૂધની બોટલની માનતા લીધી, બહારથી લીધી એકવાર બે દૂધની બોટલની, પણ પછી એમને વિશ્વાસ ના પડ્યો મારી. પછી એમને પાછી અંદર આવીને મંદિરમાં આવીને માનતા લીધી 10 દૂધની બોટલ, એમ કરીને 12 દૂધની બોટલ, જે ડોક્ટરે ના પાડેલી કે પેટમાં બગાડ થઈ ગયો હવે બચે એવું નથી, તમારી 12 દૂધની બોટલમાં તેમનો ભાઈને અત્યારે ખેતરમાં કામ કરતો ગઈ ગયો. મારી તો માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
જે ડોક્ટરે ના પાડી દીધી પટેલ કે પેટની અંદર બગાડ થઈ ગયો, ખરાબી થઈ ગઈ, કે જે સેવા કરો, એ માણસ માનતા રાખવાથી ખેતરમાં મજૂરી કરતો થઈ ગયો, જે સ્વસ્થ થઈ ગયો કહેવાય, જેને ડોક્ટરની પણ જરૂર ના પડી, જેનું જગતમાં કોઈ ના હોય, જેનો વિશ્વાસ સાચો હોય, જેનો વિશ્વાસ સાચો હોય, જેની શ્રદ્ધા સાચી હોય, એના માટે ડોક્ટર હું માતા બનીને જાઉં છું.
હા મારી
ભાઈ શ્રદ્ધાનું પ્રમાણ આજ કળિયુગમાં ચમત્કાર વગર નમસ્કાર કોઈ કરે? ચમત્કાર તમારી શ્રદ્ધા હોય તો તમને આજ પણ દેવના પુરાવા મળી છે, પણ શ્રદ્ધા હોવી જોઈએ.
રામ રામ માં. લીલાબેન આવે મારી કાલોલ તાલુકાથી. મારી એમને ઘેર લગ્ન હતું, પ્રસંગ હતો અને ગયા શનિવારે બોરની ગાડી રાત્રે આવેલી. આ બેનને બીક હતી કે હું બોર રાત્રે કઈ મુકાવું અને પાણી આવે ના આવે. પછી મારી તઈ રહીને એમને માનતા લીધું કે આગરવાડા GOGA MELDI, હું તારી માનતા લઉં સવા શેર પેડાની કે માં ત્રણ જ પાઇપમાં પાણી આવી જવું જોઈએ, ભલે ના આવતું હોય પણ આવવું જોઈએ. મારી તમારી માનતા લેવાથી 3 પાઇપની 150 ફૂટ જે બોર કરવાનો હતો પણ 100 ફૂટે મારી પાણી ના બળી તો બોર બંધ કરવા પડ્યો. મારી તમારી માનતા પૂરી કરવા મારી. રામ રામ.
જેની હદથી વધારે પોણી આવી, જે અધરો વિશ્વાસ, એમાં તારા વિશ્વાસે કોઈ બી જગ્યાએ આંખો બંધ કરીને મુકાઈ દઉં, પાણી આવવું જોઈએ તો આંખો બંધ કરીને મારા વિશ્વાસે બોર મુકાઈ દીધો.
હા મારી, હા મારી.
પટેલે પાણી આજ જે જરૂર હતી એનાથી વધારે આવ્યું.
રામ રામ માં. દક્ષાબેન રિક્ષાથી આવે માં, કાલોલ તાલુકાથી. મારી એમને ભાભીને એવો પ્રોબ્લેમ હતો કે મારી એક વાર સીઝર કરેલું, ડૉક્ટરે એવું કીધેલું કે સીઝર કરવું પડે. પહેલાં ખોળે છોકરી હતી, પછી બીજી વાર ડિલિવરી આવી મારી, તો એમની બેનને રાત્રે દાખલ કર્યા રાત્રે 2 વાગે અને બપોરના 2 થયા તો ડૉક્ટરે એવું કીધું કે હવે તમારે સીઝર કરવું પડશે, કે પહેલી વાર બી સીઝર કરેલું છે, બીજી વાર બી તમારે ઓપરેશન કરીને છોકરો જે હોય તારે લેવું પડશે. મારી આ બેને દવાખાનામાં જઈને દૂધની બોટલની માનતા લીધી કે મારા ભાભી ભલે ડૉક્ટરે કીધું ઓપરેશન કરવું પડે, પહેલું ઓપરેશન છે, પણ મારે નોર્મલ ડિલિવરી થવી જોઈએ. મારી જેવી માનતા લીધી તો 4 વાગે નોર્મલ ડિલિવરી થઈને છોકરો આવ્યો મારી બીજી ડિલિવરીમાં. માનતા પૂરી કરવા. રામ રામમાં. આગળિયાથી મહેન્દ્રભાઈ આવે માં. માનતા બે હતી મારી, એક એમને પોતાની અને એક એમની દીકરીની. એમને માં દીકરીને ખેંચ આવતી હતી માં 2-3 વર્ષથી, પણ ખેંચ નથી બંધ થતી અને ગોળી ચાલતી હતી મારી. એમને દવાખાના બી ઘણો કરાયા. પછી 2 દૂધની બોટલની માનતા લીધી કે આગરવાડા GOGA MELDI ધામ, હું તારા ધામમાં આવીને એક માનતા લઉં, મારી દીકરીને જે જૂની ખેંચ આવે એ ખેંચ બંધ થઈ જવી જોઈએ અને ગોળી બી બંધ થઈ જવી જોઈએ. મારી દૂધની બોટલમાં તે જે 2-3 વર્ષની જે ખેંચ આવતી એ ગોળી બી બંધ થઈ ગઈ, દીકરી બી સ્વસ્થ થઈ ગઈ. અને આ ભાઈને બી તે 4 વર્ષથી શ્વાસની બીમારી હતી મારી, એમને બી રાહત થઈ ગઈ. બધી 5 દૂધની બોટલમાં આ માનતા પૂરી કરવા.
જે એક જ ઘરમાં બે મોટા દુઃખ, એક દીકરીનું કે જન્મથી ખેંચ આવતી, તો કહેવાય કે ડોક્ટર એવું કહેવા માંગે કે જેને ખેંચ આવતી હોય ને વર્ષો સુધી જીવે ત્યાં સુધી આવે. સાચું ને? એનો કોઈ ઈલાજ ડોક્ટર પાસે નથી પટેલ, પણ શ્રદ્ધા અને વિશ્વાસ ખેંચ એને બંધ થઈ ગઈ, તકલીફ બીજી જે શ્વાસની હતી એ સારું થઈ ગયું. ભલે આશીર્વાદ.
રામ રામ માં, હું આગરવાડાથી આવું છું. મારી દીકરીનું નામ ધ્રુવીબેન હસમુખભાઈ છે. મારી દીકરી ત્રીજા ધોરણનો અભ્યાસ કરે છે. હવે પરીક્ષાનો સમય આવે, પરીક્ષા પહેલા દિવસે પેપર આવ્યું તો મારી દીકરીએ પહેલા નાહી ધોઈને સવારે અગરબત્તી કરીને માનતા રાખી કે માં, હું પરીક્ષામાં પહેલો નંબરે પાસ થઈ, સ્કૂલમાં પહેલો નંબર આવીશ તો માં ચોકલેટ પેકેટને દૂધની બોટલ ચડાવીશ. તો માં પરિણામ આવ્યું પરીક્ષાનું તો મારી દીકરીનો પહેલો નંબર પાસ થઈ. રામ રામ માં.
ભલે રામ.
રામ રામ માં. ધાનપુરથી રાધાબેન આવે માં. માં એમની દીકરી 24 કલાક ગરમ ને ગરમ શરીર હતું મારી, એમને બીક હતી મારી, દવા કરાવી પણ કઈ જગ્યાએ રાહત ના થઈ. પછી દૂધની બોટલની માનતા લીધી કે મારી દીકરી 24 કલાક જે ગરમ રહે મારી, એને કંઈ ના થવું જોઈએ. તો મારી જેવી દૂધની બોટલની માનતા લીધી એ દીકરીને આરામ થઈ ગયો. અને પછી આ બેન આપણા સાનિધ્યમાં આજે દર્શન કરવા આવતા હતા અને રસ્તામાં આવતા આવતા એમને બી મારી છાતીમાં દુખાવો અને કમરમાં દુખાવો ઉપડ્યો, તો બાઇક ઊભી રાખી, ગાડી ઊભી રાખી મારી એમને બી દૂધની બોટલ માનતા લીધી. તો મારી જેવી માનતા લીધી તઈ તઈ રાહત થઈ ગઈ મારી. તો માનતા પૂરી કરવા મારે. રામ રામ.
વેજલપુરથી વીણાબેન આવે માં. 2 વર્ષથી સતત દુખતું હતું મારા પેટમાં, દવા કરવાથી રાહત ના થઈ. પછી અમે દૂધની બોટલને માનતા લીધી કે આગરવાડા GOGA MELDI, હું તારી માનતા લઉં પણ મને દુખાવો છે મટી જવો જોઈએ. મારી દૂધની બોટલમાં જે 2 વર્ષનો દુખાવો હતો એ મટી ગયો, માનતા પૂરી કરવા એમાં. રામ રામ માં. અનિલભાઈ રસુલપુરથી આવે માં. માં એમની દીકરીને કઈ બી કાર્ય કરવા જાય તો માથું સખત દુખે, દુખે એટલે માથું ફાટી જાય એવું બૂમો પાડે માં. ભણવા જાય, કઈ બી કામ કરે તો માથું જ દુખે મારી. પછી આ દીકરી જાતે માનતા લીધી કે ગોગા બાપા મંદિરમાં બેઠેલા, હું તારી દૂધની બોટલને માનતા લઉં પણ મને જે દુખે એ મટી જવું જોઈએ. મારી જે સમયે માનતા લીધી એ તાર પછી આ દીકરી ગમે તે કાર્ય કરે કોઈ માથું નહીં દુખતું અને આ માનતા પૂરી કરવા આવી માં. રામ રામ. રામ રામ માં. સંજેલી તાલુકાથી આવે મારી બાબુભાઈ કરીને. મારી ગયા રવિવારે એના આગલા રવિવારે આવવા નીકળેલા અને ગાડી ના મળી મારી. અને સાનિધ્યમાં આવતા તો પહેલી વાર જ આવ્યા આપણી સાનિધ્યમાં, તો પહેલા રવિવાર આવવા નીકળ્યા દર્શન કરવા, પણ ગાડી ના મળી. તો આ ભાઈને જરાક એમ થયું, દુઃખ થયું કે માં તારા દર્શન કરવા આવો તો મને ગાડી ના મળી, મારી જોડે ગાડી બી નથી એમ. તો મારી તઈ ઉભે ઉભે પાછા વળીને માનતા લીધી કે મારી હું આવતા રવિવાર નવી ગાડી લઈને આવું તો જ ખરો, અને આ દૂધની બોટલ માનતા પૂરી કરે. પહેલી વાર જ તારા દરબારમાં ગાડી લઈને આવે. મારી માનતા લેવાથી જે ગાડી નથી મળી અને જે ગાડીની રાહ જોઈને બેઠા હતા એ પોતાની ગાડી કરી લઈને આવ્યા. મારી ગાડી બી નવી લઈને દર્શન કરવા આવ્યા માં. રામ રામ.
હા, મારા આશીર્વાદ. હવે તો આવવામાં કોઈ રોકે નહીં, હવે તો આવી જાવ પોતાની ગાડી.
સાઈડથી બાબુભાઈ આવે માં. માં એમના છોકરાના છોકરો 10મા ધોરણમાં ભણતો હતો બરોડા મારી, અને આ બાને એમની બીક હતી કે મારો દીકરાનો દીકરો નપાસ થશે તો માં આગળ શું કરશે. તો મારી માનતા લીધી કે દૂધની બોટલની કે મારો દીકરાનો દીકરો પાસ થઈ જવો જોઈએ. તો મારી જેવી માનતા લીધી અને રિઝલ્ટ આવે તો પાસ થઈ ગયા, તો માનતા પૂરી કરવા એમાં. રામ રામ. રામ રામ માં. ભાલુબેન આવે વાલૈયાથી કે અમને બી છોકરાનો છોકરો નપાસ થાય એવું લાગતું હતું, માનતા લીધી દૂધની બોટલની, તે છોકરો પાસ થઈ ગયો, માનતા પૂરી કરવા એમાં. રામ રામ. છે કોઈ માનતા વાળા હવે જેની માનતાનું કામ? ચંદ્રિકાબેન પરમાર આવે ગાંધીનગરથી. મારી એમને એક શિક્ષણ ખાતામાં મોટો કોન્ટ્રાક્ટ ચાલે મારી, કે એમને બીક હતી કે એક સાહેબ એમના ઉપરી અધિકારી આઈએસ અધિકારી કે માં હું આટલું બધું માણસોને કામ કરાવું અને મારું ટેન્ડર નપાસ થશે તો મારું ખસી જવું પડશે. મારી દૂધની બોટલ માનતા તારી લઉં, પણ જે ઉપરી અધિકારી આઈએસ અધિકારી છે મારું ટેન્ડર કે મને કંઈ નુકસાન ના પહોંચાડવું જોઈએ. મારી જે ધારતા હતા જેમ જોઈતું હતું એમ જ મળ્યું અને ટેન્ડર એમને ને એમને જ મળેલું છે. માં માનતા પૂરી કરવા એમાં.